તમારા કુળદેવી, તમારા વડવાની ભક્તિ અને એનો ઉપકાર વ્યક્ત કરવા તમે જે ભાવથી નિવેદ આપો છો કે મા ભગવતી, અમે કંઈ કરી શકીએ એમ નથી, અમારી તાકાત પણ નથી, અમે તને જોઈ પણ નથી, પણ માં તું આ સમયચક્રની અંદરથી અમને સારો રસ્તો બતાવશ ને અમને તું સાચવી લેશ, એ અમારા અહોભાગ્ય છે અને એ અહોભાગ્યના આધારરૂપ અમે તને જે કંઈ સમર્પિત કરીએ છીએ તું માં માની લેજે, એને આપણે નિવેદ કહીએ. અમીર, જેને સમર્પણ ભાવ કહેવાય, જેની પાછળ માગણી નથી અને ભોળા ભાવથી તમે અંદર હવનની અંદર તમે બનાવેલા પ્રેમથી ભાવ અર્પણ કરો અને એવો ભાવ રાખો કે હવનની અંદરથી જે ભાવ અર્પણ કર્યો એ માં ભગવતી જમી લેતી હશે અને એ ભાવથી આનંદ મેળવો, એનું નામ નિવેદ. જ્યાં કંઈ માગણી નથી. નિવેદ આપ્યા પછી પણ કોઈ એવો ભાવ નથી કે કંઈક આપ્યા પછી કંઈક મળશે, એને પૂર્ણ નિવેદ કહેવાય. એનું નામ જ નૈવેદ્ય, કે જ્યાં માગણી વગરનું સમર્પણ એનું નામ જ નૈવેદ્ય. માગણી વગરનું સમર્પણ આપી દેવું એનું નામ જ નૈવેદ્ય. એટલે આજે નૈવેદ્યનો સમય છે, તમારી માટે ઉત્સાહથી નૈવેદ્ય બનાવજો. ઘણીવાર કીધેલું છે કે નૈવેદ્ય તમે બનાવતા હોય, તમારો ભાવ હોય એટલે મને ચડી જ ગયું કહેવાય. અને જે શિષ્ટતાથી બેસો છો, શિષ્ટતાથી જે કામ કરો છો એવું શિષ્ટતાથી કરજો. તમારો સમર્પણ ભાવ મને મંજૂર છે. અમીરભાઈ નરસિંહભાઈ રામ. આટલા વર્ષમાં તમને ઘણું બધું જ્ઞાન ભક્તિ તરફનું આપ્યું, અજ્ઞાનમાંથી બહાર કાઢ્યા છે, અજ્ઞાનતામાંથી દૂર કર્યા તમને, અને તમને ભક્તિ તરફ, સાચા ભક્તિના રસ્તા તરફ, સાચે ભક્તિની રાહ તરફ તમને વાળ્યા છે. આ સાચી ભક્તિ તમારા જીવનની અંદર પરિપૂર્ણ રીતે ઉતરે એની માટે તમારે કાર્યશીલ રહેવું જરૂરી છે. હું એક જ કાર્યશીલ રહીશ તો મારું આપેલું જ્ઞાન એ ક્યાંક દબાઈ જશે અને પાછી તમારી પેઢીઓની અંદર પાછું એ જ્ઞાન ઉતરી શકશે નહીં. તમે કાર્યશીલ રહેશો તો એ જ જ્ઞાનનો પ્રવાહ રહ્યો તમારા બાળકોની અંદર ઉતરશે અને તમારા બાળકો પણ જો એની પર હાલશે તો તમારી આખી પેઢી સુધરી જશે. આ પેઢીનું જ્ઞાન છે, આ ક્ષણ માટેનું નથી. આ તમે જો આની અંદર પરિપૂર્ણ રહો, તમે જો આની અંદર જાગતા રહો તો તમારી પેઢીઓ તરી જાય એમાં કોઈ શંકા નથી. નરસિંહભાઈ અમે આ પેઢીઓ તરવા માટેનું જ્ઞાન છે. આ રવિવારનો થોડોક આનંદ કરી લે કે ભાઈ અમારે માતાજી જબરું કહે છે મજા આવી જાય ને એની કોઈ વાત કરતા જ નહીં અમીરભાઈ.
આ બહુ જ ઊંડું રહસ્ય છે. આ ભણતર રહ્યું ને તમારે સજાગ રહેવાનું છે. મારું આપેલું તમે તમારી પેઢીઓને આપીને તમારે જવાનું, કારણ કે વળીને પછી આવા મોકાને આવો સમય રહ્યો ને વળી વળીને પછી પાછું ભગવાન ઘડતો નથી. એક ક્ષણ હોય છે અમીરભાઈ, અને ક્ષણ જતી રહે પછી વળીને આવતી નથી, એ ખોવાઈ જાય. પણ જ્યારે હોય ત્યારે એનું મૂલ્ય કરી અને એનું જેટલું લૂંટવાનું એટલું લૂંટી લે તો તમારા ઘરે ક્યારે ખૂટશે નહીં. અત્યારે મોઢા આકાશીને બેસી રહેશો ને પછી ઉપરથી જવા દેશો ને મનમાં લેશો ને પછી મોઢા આકાશીને તો પાછળથી બેસી રહેવાનું આવશે, અમીર તકલીફમાં આવી જવાશે. એટલે જ્ઞાનતનો ભંડાર છે, આ એક ચમત્કાર છે. એમ કહેવાય ને કે હું તમને જે આપું છું ને એ પારસમણી આપું છું. તમે ધારો એને અટકારો એ સોનું બની જાય, પણ આ અદ્રશ્ય પારસમણી છે. તો તમને સોનું બનાવતા આવડતું હોય ને ક્યાં અડાડવું એ ખબર પડી જાય ને તો આ પારસમણીને તમારા જીવન તમારો હાથ પેઢું તરી જાય. આ પારસમણી જ્ઞાનરૂપી એક પારસમણી જ છે નરસિંહભાઈ અમીરભાઈ. જ્ઞાન એ પારસમણી છે, તમે કોઈને અડાડો ને તો એ સોનું બની જાય. સોનું એટલે શુદ્ધ, સોનાનો મતલબ જ એમ થાય કે શું? શુદ્ધતા. એમાં કંઈ બગાડ હોતો નથી અને બીજો કોઈ રંગ લાગતો નથી. પરિપૂર્ણ શુદ્ધતા મળી જાય અને બીજો કોઈ રંગ ના લાગે અને કાટ ના લાગે અને બગડે નહીં, એનું નામ સોનું. એટલે વિચારોથી આચરણથી તમારે શુદ્ધ બનવાનું છે, તમારા જ્ઞાનથી શુદ્ધ બનવાનું છે. અને એ આ મારું જ્ઞાન રહ્યું એ પારસમણી સમાન છે. એ તમને પારસમણી તમારા સામે તમને જ્ઞાન મળી જાય તો તમે તમારા બાળકને જ્ઞાનનો અડકારશો તો તમારા બાળકો પર સોનું બનશે, એ એની પેઢીને અડકારશે તો એ સોનું બનશે. મતલબ કે પેઢીઓ તરી જાય એ જ્ઞાન છે આ. અમીરભાઈ બરાબર નરસિંહભાઈ? એટલે આ પારસમણીને હલકામ લેશો નહીં. માતાજી પારસમણીનું એવું ના કહેશો, માતા પારસમણી એવું કહીને તમે મારું મૂલ્ય કરી રહ્યા છો.
ખરું.
પારસમણીને જન્મ આપનાર અને બનાવનાર હું છું, અને હું તમને જે જ્ઞાન આપું છું ને એ પારસમણી છે, એનું મૂલ્ય થાય નહીં.
એનું મૂલ્ય ના નહીં.
એટલે તમે બધા જ જ્ઞાન સભર છો, બધું જ જ્ઞાન મસ્તિષ્ક સુધી ના રાખશો અને આત્મા સુધી ઉતારો. મસ્તિષ્ક સુધી રાખશો તો નુકસાન તમારે જ થશે, કારણ કે આ જે આપું છું ને એ કોઈને પરાણે લેવાનું કહેવાનું આવતું નથી. તમારામાં જેટલું ઉતર્યું એ તમારું નહીં ઉતરો તો પછી તમે ગમે તે જગ્યા પર હશો તો પછી તમારું પતન અને તમારું એમ કહેવાય કે તમારું આખી પેઢી રહી ને એ બરબાદીના પંથ ઉપર હશે, જ્ઞાનનો ફાયદો નહીં મળે.
જ્ઞાનનો ફાયદો નહીં મળે.
આ એક પ્રકારનું વરદાન છે અને આ વરદાનની અંદર જો તમે ધ્યાન ના લીધું તો આ વરદાન નીકળી જશે. અને આ વરદાન રહ્યું ને એનો તમે ઉપયોગ કરો અને તમારી પેઢીઓને સારા સંસ્કાર આપો, એવું હું Sikotar કહું છું અમીરભાઈ નરસિંહભાઈ. જ્ઞાન તણી તો બહુ જ વાતો કરી છે.
રેકોર્ડિંગ તો એટલા માટે કરાવ્યું હતું અમીરભાઈ,
બહુ માં.
કદાચ તમે ભૂલી જાઓ ને,
હા,
તમે ના કહી શકો ને, તો કોઈક લેનારા તો લેશે, કારણ કે અમરતા પ્રદાન થશે.
કોક લેશે મારી દુનિયામાં.
આ શરીર અમર નહીં રહે, પણ આ વાણી અમર રહેશે, અને અમર વાણી રહીને એ જગતના કામ આવશે. એની માટે આ વ્યવસ્થા કરીશ.
ખરું મારી, ખરું.
એટલે આ બીજા લોકોનું કામ આવે ને એની માટેની વ્યવસ્થા છે. આ વાણી એમ કહેવાય કે તમે એક ગુપ્ત જ્ઞાનની ચોપડી તમને મળી હોય અને તમે ક્યાંય ના પ્રગટ થયું એવું જ્ઞાન તમારી આગળ આજે ચોપડી પ્રગટ થઈ રહી છે વર્ષોથી. એમ આ ગુપ્ત ખજાનો છે, જ્યાં જ્યાં કોઈ ક્યાંય પહોંચી શક્યું નથી, એને સુધી હજુ કોઈ પહોંચી શક્યું નથી.
ગુપ્ત ખજાનો. નથી.
આ તમારા ભાગ્યની અંદર લખેલું હતું એટલે તમને મળી ગયું છે, અને એનો તમે ઉપયોગ કરતા આવડી જાય તો ઘણું બધું થઈ જાય એમ છે. મારી માટે તો થાય ના થાય એનો કોઈ મતલબ જ નથી, કારણ કે હું તો ફક્ત ને ફક્ત કર્તવ્ય કરું છું.
નથી, ખરું મારી.
પણ તમે ક્યાંક ચૂકી ના જાવ એનો ખ્યાલ રાખજો. રામ નસીબભાઈ, અમીરભાઈ, કોઈને કશું કહેવાનું જરૂર તો છે નહીં, બધું દેખાઈ આવે છે. કોણ ભક્તિમાં છે, કોઈ જ્ઞાની છે, કોઈ કોના રંગ ચડ્યો છે, કોને ખાલી ચોલો ઓઢ્યો છે, એ બધું દેખાઈ આવે છે.
દેખાય.
કોઈને આગળ કરીને કહેવાની જરૂર નથી.
નથી.
કોઈ ભક્તિમાં એટલા પરિપૂર્ણ થઈ જાય કે મંદિરે આવવાનું બંધ કરી દીધું, કારણ કે જે સ્ટેજ પહોંચી જાય પછી મંદિર બંધ થઈ જાય. અભિમાનનો સ્ટેજ આવે અમીરભાઈ, એમાંય મંદિર બંધ થઈ જાય,
બે હકારાત્મક નકારાત્મક બે.
બંને આવે. જે વ્યક્તિ જ્ઞાન સભર હોય મંદિર આવવાનું બંધ થઈ જાય ને એનું વાણી વર્તન વ્યવહાર એ દેખાઈ આવે કે ના ભગત છે, ભલે મંદિર નથી જતો પણ એનામાં આચરણ ત્યાં ઉતર્યું છે. પણ વાણી વર્તનનો વ્યવહાર એનો એ રહ્યો હોય, મંદિર આવવાનું બંધ થઈ ગયું તો એનો અભિમાન કહેવાય. માણસ દુઃખી હોય ત્યારે જ મંદિરે આવે, કાં તો કંઈક સુખી થઈ ગયા હોય. અમીરભાઈ, અમીરભાઈ નરસિંહભાઈ તો સુખી થઈ ગયા એનો મતલબ એવો થયો, સુખી થઈ ગયો ને એનો મતલબ એવો થયો કે એમને પોતાની જાતથી જ ધર્મના અથવા ભક્તિના નિયમો ઘડ્યા હોય, જાતથી જ.
માં.
આપણે કોઈ જરૂર નથી, આપણે આમ કરી દઈએ એટલે આમ થઈ જાય છે. અમીરભાઈ એવો જાતથી એક નિયમ ઘડ્યા હોય. પણ આ જગ્યા રહી ને આ જગ્યા તમારા વડવાની છે. આ તમે ભૂલો ને તો તમે જગ ભૂલ્યા કહેવાય, તમારી પેઢીઓ ભૂલ્યા કહેવાય. આ તમારા વડવાની જગ્યા છે ને વડવાની અંદર ગોખલો ને ગોખલાની અંદર Sikotar ને આ કેટલી લાગણો મૂકેલી છે ને તમારા વડવાએ.
એની પરિકલ્પના તમે નહીં કરી શકો.
નહીં કરી શકે.
તમે ક્યાંક બીજા મંદિર ભૂલો ને તો ભૂલાશે, પણ વડવાનું ધડબલું ભૂલ્યા ને તો સમજી લો કે તમે જગ ભૂલ્યા. આ ખાસ બધાને નોંધ લેવાની કહું છું.
લેવાની, ખરું મારી.
અભિમાન બધે રાખજો, પણ વડવાના ધડબલા આગળ કોઈ અભિમાન રાખતા નહીં.
નહીં.
માણા આગળ અભિમાન રાખજો, પણ વડવાના ધડબલા આગળ રાખતા નહીં. કારણ કે અહીંયા તો ઘણી બધી તમારી લાગણો પડી છે, તમારા પ્રગતિનો રસ્તો ત્યાંથી જ પસાર થાય છે, એની આંટીમાંથી જ નીકળશે, નકર એ આંટી ખૂટી તો પછી ક્યાંય કાંઈ મળશે નહીં.
ત્યાં બાળક જ રહેવાય.
એ બાળક જ રહેવાય. એટલે બાળપણમાં રહેજો મા આગળ, તો મા આગળ બાળક જ રહેવાય. એ મોટું થવાય, મોટા થઈ જાય ને પછી જિમ્મેદારી આવી જાય. તમે જ્યાં સુધી બાળક બુદ્ધિના રહો ત્યાં સુધી મા બાપ તમને સાચવશે, તમારે જોવું જ જોજો. તમે ભલે 18-19 વર્ષના થયા પણ બુદ્ધિ તમારી બાળક જેવી છે ને, તો તમે શરીરથી યુવાન થયા છો ને બાળક બુદ્ધિ બાળક જેવી છે તોય મા બાપ સાચવશે, ભાઈ ભલે મોટો થયો પણ એના બુદ્ધિ છે નહીં, એટલે મારે એને સાચવવો પડે છે.
નહીં.
પણ હોશિયાર થઈ જાઓ પછી મા આગળ ને બાપ આગળ હોશિયાર થઈ જાઓ ને પછી તમારી ચિંતા કરતા બંધ થઈ જાય છે. અમીરભાઈ હવે એની રીતે કરી લઈશ.
બંધ થઈ જાય.
એટલે બહુ કળની દેવી આગળ બહુ હોશિયાર ના થવું પાવું,
ખરું મારી.
બહુ ગૂઢ રહસ્યની વાત કરું. જે દાડો અમે છોડી દીધા ને એ દાડો તમને પછી જે દાડો તકલીફ પડશે ને એ દાડો પછી અમે હાથમાં લઈ કે લે તું હોશિયાર હતો ને કરી લે એમ, અમે તારી રીતે જીવી લે, શું કામ આવે અહીં?
સારી રીતે જીવી લે.
હા, બીજું કાંઈ કહેવાય નહીં.
એટલું જ કે બીજું ના નહીં.
એટલે પરિસ્થિતિ આવી છે કે મા આગળ બાળક રહેશો ને તો એનો પ્રેમ સદંતર મળતો રહેશે, એમાં કોઈ શંકા નથી. મા આગળ બાળક રહેશો તો એનો પ્રેમ અવિરત મળ્યો રહેશે, પણ મા આગળ કરતાં પણ મોટા થઈ જાય ને હોશિયાર થઈ જાય ને એ દાડો એનો પાલો સંકેલી લીધો ને પછી તમને ક્યાંય હોદી માં મળશે નહીં. એટલે મા આગળ બાળક થઈને જ રહેજો. તમે ગમે તેટલા મોટા થઈ ગયો, કેટલું ગમે તેટલા મહાન થઈ જાઓ, પણ બાળક બનીને એની આગળ રહેજો તો ખૂબ આનંદ મળશે, ખૂબ આનંદ મળશે. એવું Sikotar કહું છું. આજે હું મા ભાવમાં બોલું છું, કારણ કે આજે માનો સમય છે અમીરભાઈ, આજ માનો દિવસ છે. તમારા બધાની કુળદેવી તમે જે માનતા હોય, પણ એનો સમય છે.
આજ અસલ વચનનો પર્વ.
આજ અસલ વચનમાં પહોંચાય એમ છે. જ્ઞાન તો દર રવિવારે કરું છું, પણ આજે માનો નેડો છે, આજે લાગણીસભર વાતો છે રામ, કે જે તમને જાણવી જરૂરી છે રામ. આચરણ અને વિચાર, જ્યારે તમારું આચરણ તમને દેખાવાનું બંધ થઈ જાય અને બીજાના આચરણના સરવાળા મારવાના થાય ને ત્યારે એ અંધાપો કહેવાય છે.
ખરું.
અને એ અંધાપો તમને કુટુંબથી અને ભયોથી વિખૂટા પાડી દેશે.
નિયમ અને લાઈનમાં રહેવાનો મતલબ કે તમે તમારો જેટલો હક છે એટલો બધાનો છે અને બધાનો એટલું જ છે એવું રાખવાનું. હું જ મહાન છું એવું રાખાય નહીં. એ રાખ્યું તો પૂરું થઈ જશે. પૂરું થવાનો મતલબ કે તમે માણસના હૃદયમાંથી તમે ઉતરી જશો,
નૈતિકતા નહીં રહી શકે.
નૈતિકતામાં નહીં રહેશો, ઉતરી જશો. જે ભાવથી લોકો બોલાવતા છે ને ભાવથી નહીં બોલાવે, ખાલી એક ફોર્માલિટી જેને કહેવાય એ બોલાવશે. તમારું સન્માન રહ્યું ને ખરડાઈ જશે, બધું ઢોળાઈ જશે.
હૃદય સ્થાન નહીં
કોઈના હૃદયના સ્થાન મેળવવું હોય ને તો તમારે એ વ્યક્તિનો ઊંચો બનાવવો પડે. સામે સન્માન આપો તો સન્માન મળે.
મળે
કોઈના લાગણી, કોઈની લાગણીને ઓળખો ને લાગણી વ્યક્તિ શું કરવા માગે છે, એનો ભાવ શું છે, એ ભાવના પરિપૂર્ણ કરવા માટે તમારે એ ભાવના પરિપૂર્ણ કરવા માટે તમારે એના આગળ કરવું પડે કે તારે આ ઈચ્છા છે એટલે તું કર. એનો જે આનંદ મળે ને તમારે એનો આનંદ તો પૂરો થશે, પણ એના હૃદયની અંદર તમારા પ્રત્યેનું માન બહુ જ વધી જશે અને એમ પ્રશંસા મળે.
બહુ જ વધુ.
કોઈના હૃદયને ઠેસ પહોંચાડવાથી તમારી દુર્ગતિ થાય છે, એ ક્યારેય ભૂલવું નહીં. કોઈના હૃદયને ઠેસ પહોંચાડવાથી, કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાથી તમારી દુર્ગતિ થાય છે. તમે ત્યાં મોટામાં મોટી ભૂલ કરો છો કે કોઈના હૃદયમાંથી તમે કાયમ માટે નીકળી જાઓ છો. પછી ભલે કુટુંબ હોય કે કુટુંબની વાત હોય કે ભયોની વાત હોય કે સમાજની વાત હોય, કોઈની લાગણીને ઠેસ પહોંચાડો ને ત્યાં તમારું સ્થાન તમે ગુમાવી બેસો છો. કોઈની લાગણી, કોઈ પણની વ્યક્તિની લાગણીને તમે સન્માન આપો ત્યાં જ તમારું સ્થાન શ્રેષ્ઠ બને છે. એટલે મતલબ કે દરેકની વાતને સાંભળવી, સમજવી ને એને સન્માન આપવું એ તમારું કર્તવ્ય બની જાય છે. એવું હું Sikotar કહું છું.
ખરું મારે
ઉપર પકવાનું, સન્માન મેળવવાનું, આનંદ મેળવવાનું, આ સીધી લીટીના હાવ સાદા નિયમો તમને બતાવું છું.
બતાવો.
ક્યાંય બીજે ક્યાંય કશું ભક્તિ અર્ચના તમારે ક્યાંય જંગલમાં જઈને કોઈ ભગવાનને પ્રગટ કરવાના નથી. દરેક વ્યક્તિની અંદર ભગવાન બેઠો છે, બસ ફક્ત એ સમજીને એને સન્માન આપો તો એના આશીર્વાદ તમને મળ્યા વગર રહેવાના નથી. જ્યારે કોઈની પર ક્રોધ આવે ને ત્યારે તમારી આ ભક્તિ જાય છે ક્યાં કે આની અંદર પણ ભગવાન છે. અમે એ ભૂલી જાઓ છો તમે.
ખરું મારે.
દરેકની અંદર ભગવાનનો વાસ છે, દરેકની અંદર અણુ અણુમાં ભગવાન છે, એની અંદર ભગવાન વસેલો છે. તો એને સન્માન આપો ને તો અંદરથી પ્રસન્ન થશે ને એ પ્રસન્ન થશે ને એટલે તમને એના સ્થાન ઉપર બેસાડશે. આ જે જે વ્યક્તિનો સમાજની અંદર માન સન્માન છે ને એ ડરથી નથી કોઈ એમને બેસાડી દીધા, એની સમર્પિતતાના ભાવથી ઊંચા આવ્યા છે. દરેક વ્યક્તિને સન્માન ક્યાંક ના ક્યાંક આલતા છે, કોઈની લાગણીને ઓળખતા છે, કોઈની લાગણીનું સન્માન આલતા હશે તો એ જગ્યા ઉપર પહોંચ્યા હોય, એમને પહોંચી જાય ખરા? કોઈની લાગણીને સન્માન આપવું પડે તમારે. લાગણીને સન્માન તમે નહીં આપો તો તમે ક્યાંય ના નહીં રહો. દરેક વ્યક્તિનું વિચારો, કારણ કે શરીર નાશવંત છે. તમે તમારું વિચારશો, તમારું વિચારશો ને તમારું બધું આયનો એ પડી રહેવાનું છે, પણ કોઈના આપેલું રહે ને અમર રહેવાનું છે. તમારું આયનો એ પડી રહેશે પણ આપેલું અમર રહેશે. એટલે સમર્પિતતામાં અમરતા છે.
માયાની અંદર અમરતા નથી. તમે કરોડોની પ્રોપર્ટી હોય કે કરોડોનું બધું હોય, પણ તમારી માટે જ ભેગું કર્યું હોય ને તો તમારું નામ ક્યાંય હશે નહીં. પણ તમારી જોડે કશું જ નહીં હોય, પણ તમે કશું જ નહીં હોય, પણ તમે તમારા વિચારો અને તમારી નાની મોટી સેવા સમાજની અંદર સમર્પિત જ કરતા રહેતા હશો તો તમારે ગયા પછી પણ તમારી સેવાને તમારું જે આપેલું રહ્યું ને દાન, પૈસા સિવાયનું પણ, પૈસા ન ભલે ના રહે, પણ તમારું અંદરનું જ્ઞાન અને જે નાની મોટી સેવા તમે સમાજને આપી શકતા હો, આંગળી ચીધાનો રસ્તો પણ આપ્યો હોય તો એ અમર રહેવાનું. તો જ્યાં આ અમર રહેવાનું છે ને એ તમને યાદ કરવા છે ને એને બધાએ છોડી દીધું છે. અને જે તમારે જાડે આવવાનું જ નથી એની પાછળ લોકો પડ્યા છે. બધું જ આઈનું આય, આ મારું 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 કાલ બીજાનું થઈ જશે, પણ તારું કાંઈ રહેવાનું નથી. તારું રહેવાનું એને કમાણી કરવાનું ચાલુ કરી દે. ગયા રવિવારે મેં વાત કરી હતી કે 60 વર્ષ પછી ભક્તિમાં માળા ફેરવે પછી ભગવાન યાદ આવે, એ તો મજબૂરી ના આવે છે. 60 વર્ષને 70 વર્ષ પછી ભગવાનની માળાઓ લેવાની, ભગવાન યાદ આવે ને ભગવાન ભગવાન કરવાના કે ભક્તિમાં, એ તો મજબૂરી છે. તમને ભક્તિમાં જો ભગવાન વાલો જોઈએ તો યુવાનીમાંથી હોવો જોઈએ, તો એને ભક્તિ કહેવાય. એમ યુવાનીમાં તમને એની પ્રત્યેનો લગાવ હોવો જોઈએ. તમારી 40, 45, 50 વર્ષની ઉંમર હોય ત્યાં એનો લગાવ એટલે સમજી લો કે તમે ધાર્મિકતા તરફ, તમે ભગવાન તરફ તમે એને ઓળખી ગયા છો તો તમને થાય. પછી નોય હોય તો કોઈ નાક દબાવે એટલે મોઢું ખુલવાનું છે અમીરભાઈ. હા, એમાં કોઈ શંકા નથી. તમે ઘડપણની અંદર ઘડપણ આવે ને એમ એકલતા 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 હાવ એકલો માણસ પડી જાય. સમાજમાં રહેતા હોય, 25 ઘરોના કુટુંબમાં રહેતા હોય, પણ ઘડપણ તમને ત્યાં 25 ઘરના કુટુંબ વચ્ચે તમને એકલું લાગશે, કારણ કે ત્યાં તમારી ગણતરી રહીને શૂન્ય થતી જતી છે. અને જ્યાં શૂન્ય થઈ જાય ને પછી કે આવો ભગવાન ભગવાન, એ તો શૂન્ય થઈ એટલે બાકી તારી જોડે જ્યારે હતું ને ત્યારે તને સાંભળતો નહોતો. એટલે રંગ તો એનો અત્યારથી લાગે ને તો જ મજા આવે, કારણ કે ત્યારે શૂન્યતાની અંદર તમને એમ લાગે કે હું વૈકુંઠમાં છું, કારણ કે તમે એને ઓળખી ગયા હોય એમ. પછી અત્યારથી મજા કરેલી હોય ને પછી ત્યાં શૂન્યતા આવે ને ત્યારે તમને એટલી કાઠી લાગે ને કે નર્ક કરતાં ભૂંડી લાગે. શરીર તો સાથ છોડી દીધેલો હોય, એની જે એક્ટિવિટી બધી ઘણી, ઢીચણ દુખતા હોય, પગ દુખતા હોય, કેડું દુખતું હોય, કાને સંભળાતું ન હોય, આંખે દેખાતું ન હોય, ઊંઘ આવતી ન હોય, ખાવાનું પચન થતું ના હોય અમીરભાઈ, અને જાત જાતના પ્રોબ્લેમો શરીરની અંદર ઉપસ્થિત થયા હોય અને એનું વર્ણન કરવા માટે તમારી જોડે કોઈ જ ના હોય, ત્યારે ખબર પડે કે તારું જીવન મેં વ્યર્થ કાઢ્યું છે અમીરભાઈ. અને આ બધી પરિસ્થિતિને વેઠવા માટે યુવાનીમાંથી તૈયારી કરવી પડે, કારણ કે જ્ઞાન મળી ગયું અને આ બધી તૈયારી તમને અત્યારથી જ ખબર હોય કે આ બધું થવાનું, એનો કોઈ તમને લેશ માત્ર પણ તમને દુઃખ હોય નહીં, કારણ કે તમે અત્યારથી એનાથી માટે તૈયારી કરી દીધી છે અને એમ તમારી ચિંતા હોય નહીં, કારણ કે માયા પણ ધીમે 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 તમે ઘડો. જો અત્યારે હું જ્ઞાન આપું છું, આ જ્ઞાનને અનુસરો ને તો તમારું 60-70 વર્ષ સુધી તમારે માયા તમારું કાંઈ બગાડી ના લે ભાઈ, ખરું?
ના બગાડી લે, કારણ કે તમે એના ઘા એને તમે એટલા મજબૂત બની જાય કે માયા તમને અડકી શકવાની નથી અને પરિસ્થિતિ તમને ડગાવી શકવાની નથી. કારણ કે જે પરિસ્થિતિ આવવાની હતી એની તૈયારી તમે યુવાનીમાંથી જ કરી છે. કેવી તૈયારી? મજબૂતાઈની, વેઠી લેવાની, કાંઈ બીજી કોઈ તૈયારી આવતી નથી, મન મારવાની તૈયારી.
મન મારવા.
એટલે તમે તમારો અહમ કાઢી કાઢો કે હું સદાય આવો ને આવો રહેવાનો છું, મારું જ પ્રભુત્વ રહેવાનું છે, હું જ બળવાન રહેવાનો છું, મારું કીધું જ થવાનું છે. આ બધો જ ખોટો ભ્રમ છે. આ શરીરમાંથી શક્તિ ઓછી થઈ એટલે તમારું તરત જ લેવલ નીચું આવી જાય. પછી જે અભિમાન રહ્યો ને એ એટલો ને એટલો રહે ને, લેવલ નીચું હોય, અભિમાન એવો ન હોય કે મને કેમ ના પૂછ્યું, મને કેમ બોલાવતા નથી, હું કોણ છું, તમે એ તમને દુઃખ આલશે ત્યારે. પણ અભિમાનને તો અત્યારથી જ મારી દો અને તૈયારી રાખો કે તમારું કાંઈ નથી રહેવાનું, તમારું શૂન્યતા થઈ જવાના છો તમે, તમને કોઈ પૂછશે નહીં એવી પરિસ્થિતિ આવશે, કોઈ યાદે નહીં કરે. કારણ કે શક્તિથી જ બધા લોકો આકર્ષાય છે. તમારામાં શક્તિ હોય ને લોકો 10 જણા તમારી જોડે આવે. શક્તિ ઘણા પ્રકારની છે ને અમીરભાઈ, વિચાર શક્તિ, બૌદ્ધિક શક્તિ, જ્ઞાન શક્તિ. તમારામાં બધી શક્તિ હોય તો લોકો એના અનુસરીને આવે, પણ તેને બધી શક્તિઓ સમાપ્ત થઈ જાય પછી તમારી ક્યાં જરૂર રહે? ઘરડા લોકોને ખબર હશે, પણ એને સ્વીકારી લેવું પડે, કારણ કે આ જ જિંદગીનો સાચો ન્યાય છે અમીરભાઈ. એમાં કાંઈ પરિવર્તન થવાનું નથી. અને આ તમારે તૈયારી રાખવી પડશે, પડશે ને પડશે. બાળકોમાં સંસ્કાર અત્યારથી જરૂરી છે. એ નાનું હોય અને સમજણું થાય ને 5 વર્ષનું અમીરભાઈ, અમુક અમુક સંસ્કારો એનામાં સિંચન કરતું રહેવું પડે, નકર બહુ મોડું થઈ જાય ને પછી પરિસ્થિતિઓ વિકટ બનશે. જ્યાં સુધી એ પરિપક્વ થાય નહીં, તમારું જીવન છે ત્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી, 20 વર્ષનો 25 વર્ષનું બાળક ના થાય અમીરભાઈ, ત્યાં સુધી તમારે એનામાં સિંચન તમારે જ કરવું પડશે. એનો મતલબ કે એને પાણી તમારે જ પાવવું પડશે. પછી એ જાતે એના મુરાડે પાતાળમાં જતા રહે ને પછી તમારી જરૂર પડશે નહીં. પણ એના મુરાડે પાતાળમાં, પાતાળમાં એટલે જ્ઞાન સુધી, અને જાતે જ્ઞાનનો રસ લઈ શકે એટલા સુધી મુરાડે ના જાય ત્યાં સુધી તમારે જ્ઞાનનું પાણી પીવડાવવું પડશે, નહીં તો છોડ રહ્યો ને એ બરબાદ થઈ જશે. એટલે તમારા બધા જ બાળકોને તમે સત્યરૂપી જ્ઞાનનો તમે આપો, વિચાર આપો, તો તમારી પેઢીઓ સુધરી જશે એવું Sikotar કહું છું. રામ. નરસિંહભાઈ, અમીરભાઈ, આઠમ છે, બધા જ આજે વધારે કામ હશે. 2-3 વાગ્યા પછી પાછું બધાને કામમાં લાગી જવું પડશે, બરાબર? એટલે આજે બધાનો આનંદનો અવસર છે, તો બધા આનંદ કરજો, ખૂબ આનંદ કરજો, મન શાંત રાખજો, ખૂબ મજા કરજો અને હા, અને માના થઈને રહેજો, એવા મારા આશીર્વાદ છે.
નાના થઈને રહેજો.
રામ. રજા.